ઠાકોર ફેમિલી તમારું સ્વાગત છે. અમે જઈ રહ્યા છે ફરવા બે કાકોને બધાને, ભાવબેનને આવું હોય તારે ભાવબેન તો ભાવબેનને કોઈ લઈ જતું નહીં ને અમે ખુશીને બે કરે છે ને અમે જઈ રહ્યા છે ફરવા. તો ચલો જઈએ ફરવા.
મિત્રો, ડીઝલ નાખેલા છે. મુકેશભાઈ આવી ગયા છે મારા. ચાલુ
બસ બસ બસ, હોટસ્પોટ કર.
ચાલુ છે.
નહીં ચાલુ.
તો મિત્રો, ડીઝલ વગેરે ભરાઈને આપણે નીકળી ગયા છે ને આગળનો રસ્તો તય કરવાનો રહેશે. તમે જોઈ શકો છો, મુકેશભાઈ અમારી ગાડી હાકેલા છે, દેવળાબા બેઠા છે અને અમારા બા અહીંયા બેઠા છે. તો આગળ જઈને તમને આપણે મળીશું. તો મિત્રો, આપણે ડીસા ચાર રસ્તા આવી ગયા છે ને તમે જોઈ શકો છો, આ મગા જાય છે પાલનપુર, આ મગા જાય છે થરા. ને આપણે સટુમાં ઊભા થઈ ગયા છે. અમારા મુકેશભાઈ અહીંયા નાસ્તો કરવા ઊભી રાખી છે ગાડી. આગળનો રસ્તો આપણે નાસ્તો વગેરે કરી. તો મિત્રો, આપણે ચાય નાસ્તો કરવા ઉતરી ગયા છે ને તમે જોઈ શકો છો આ વિડીયો છે.
તો આપણે પહોંચ્યા હતા હોટલે, આપણે ચા પીવાનું છે ત્યાં ત્યાં આપણે ચા પીવાનું છે. જોઈ શકો છો ત્યાં આપણે
તો મિત્રો, આપણે ચાય નાસ્તો કરીને આગળનો રસ્તો આપણે તય કરવાનો રહેશે.
જોઈ શકો છો અમે હોટલે બેસી જશે ને બેને બધા ખાયરા વેફર સચિન બધા જોઈ શકો છો. કાકો આવી ગયા છે. કે ચા ચા આવે રે. જોઈ શકો છો પાપડી બધી લાયેલું છે ને આપણે ખાવા બેસી ગયા છે. ગાડી આપણે પાર્કિંગ કરી નાખીએ રોડ ઉપર.